નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના પિંડોલી ખાતે હજરત કમાલ શાહ બાબાની દરગાહ આવેલી છે અને હજી આજ હજરત સલામત પીરની દરગાહ પણ આવેલી છે. આ દરગાહ ઉપર દરેક ધર્મના લોકો આવતા હોય છે અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરતા હોય છે. આ દરગાહ ઉપર શાનદાર ઉર્સનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા. કોમી એકતામાં દ્રશ્યો જોવા મળ્યા હતા અને દરગાહ ઉપર ફૂલ અને ચાદર ચડાવી પ્રાર્થના કરતા નજરે પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકાના પિંડોલી ખાતે હજરત કમાલ શાહ બાબાની દરગાહ આવેલી છે અને અહીંયા જ હજરત સલામત પીર બાબાની દરગાહ પણ આવેલી છે. આ દરગાહ ખાતે હિન્દુ અને મુસ્લિમ દરેક ધર્મના લોકોની ભારે શ્રદ્ધા અને આસ્થા રહેલી છે. દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આ દરગાહ ઉપર આવતા હોય છે અને કુલ ચાદર ચઢાવીને મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરતા હોય છે. ત્યારે આ દરગાહ ઉપર શાનદાર ઉર્ષનું આયોજન કરવામાં આવ્યું. આ ઉર્ષમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના શ્રદ્ધાળુઓ ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને દરગાહ ઉપર ચાદર ફૂલ ચડાવી પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રાર્થના કરતા જોવા મળ્યા હતા. આ ઉર્ષ દરમિયાન બપોરના બે કલાકે ઓરા ગામે સનલત તરીફ અને શાનદાર જુલુસ નીકળ્યું હતું અને ઓરા ગામે જુલુસ ફરી પિંડોલી દરગાહ ખાતે જુલુસનું સમાપન કરવામાં આવ્યું. ત્યારબાદ બાળકો વચ્ચે સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ સ્પર્ધામાં બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યો. ત્યારબાદ આમ ન્યાજનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. ત્યારબાદ શાનદાર કવાલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકથી એક કવાલી રજૂ કરતા સૌ કોઈ ઝૂમી ઉઠ્યા હતા અને ભારે ઉત્સાહ અને કોમી એકતા સાથે કમાલ શાહ બાબાની દરગાહ પર ઉર્ષની ઉજવણી કરવામાં આવી.
में जो कुरान सिखाता है तुझे, किस तरह वलियों का सरदार बनाता है तुझे। और मेरे रब को वही भाता है जो भाता।